વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં મંદીના ભણકારાથી વૈશ્વિક હડકંપ મચ્યો છે. મંદીની શંકાએ ભારતીય શેર બજારમાં મોટો કડાકો થયો. શેર બજારમાં 4 વર્ષનો સૌથી મોટો ઘટાડો નોંધાયો છે. રોકાણકારોએ 16 લાખ કરોડ રૂપિયા ગુમાવ્યા. તો અમેરિકામાં મેન્યુફેક્ચરિંગ પીએમઆઈ ડેટામાં પણ મોટો ઘટાડો થયો છે. પીએમઆઈના ડેટાથી અમેરિકામાં મંદીના ભણકારા છે. અમેરિકામાં બેરોજગારોની સંખ્યામાં પણ રેકોર્ડ વધારો થયો છે. તો મંદી વચ્ચે IT સેક્ટરમાં મોટા પાયે છટણીઓ પણ થઈ રહી છે. અમેરિકામાં બેરોજગારી દર 4.3 ટકાએ પહોંચ્યો. બેંક ઓફ જાપાને વ્યાજદર વધારતા પણ અસર થઈ છે. મધ્ય પૂર્વમાં વધતા તણાવની બજાર પર અસર પણ જોવા મળી રહી છે. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ પ્રતિક પટેલ જોડાઈ ગયા છે. પ્રતિકભાઈ, શેર બજારમાં મંદીના ભણકારા પણ છે, શેર બજારમાં મોટી ઉથલપાથલ છે. અમેરિકામાં મંદીના કારણે કયા કારણો જવાબદાર છે?
જી, ચોક્કસથી અમેરિકામાં જે ઘટાડો આવ્યો છે એના કારણે ગ્લોબલ માર્કેટમાં અનિશ્ચિતતા જોવા મળી રહી છે, પરંતુ મહત્વનું કારણ છે જાપાનનું માર્કેટ. જાપાનના માર્કેટમાં જે રીતે 3 દિવસથી કરેક્શન જોવા મળી રહ્યું છે, ખાસ કરીને જાપાની સેન્ટ્રલ બેન્કે જે રેટ હાઇક કર્યા એ પછી યેનમાં જે મજબૂતાઈ આવી છે એની એક ઇમ્પેક્ટ ગ્લોબલ માર્કેટ્સમાં અને કરન્સી માર્કેટમાં જોવા મળી રહી છે અને જે રિફ્લેક્શન આપણે આપણા માર્કેટમાં અત્યારે જોઈ રહ્યા છીએ.
જ્યારે પ્રતિકભાઈ, આ સાથે અમેરિકામાં જે મંદીનો માહોલ છે, ભણકારા છે, જેના કારણે એક નકારાત્મક સેન્ટિમેન્ટ પણ સર્જાયું છે. બીજી તરફ વોરન બફેટની કંપનીએ 50% ભાગીદારી હિસ્સો પણ વેચી દીધો છે, જેની અસર પણ વર્તાઈ રહી છે.
જી, ચોક્કસથી વોરન બફે એપલના હોલ્ડિંગમાં 50%નો ઘટાડો કર્યો છે, જેની સેન્ટિમેન્ટલ નેગેટિવ ઇમ્પેક્ટ પડી રહી છે અને યુએસ માર્કેટમાં જે રીતે છેલ્લા 3 દિવસથી કરેક્શન આવી રહ્યું છે એની ઇમ્પેક્ટ ગ્લોબલ ઇન્વેસ્ટર્સમાં જોવા મળી રહી છે અને એફઆઈઆઈનું જે રીતનું સેલિંગ છે એને કારણે આપણા માર્કેટ પણ ઘટી રહ્યા છે.
જ્યારે પ્રતિકભાઈ, આવનારા દિવસોમાં કેવી અસર રહી શકે?
શોર્ટ ટર્મમાં માર્કેટમાં બંને તરફની વોલેટાલિટી જોવા મળી શકે છે. જે રીતે ગ્લોબલ માર્કેટમાં સેલ ઓફ આવ્યું છે પછી એક બાઉન્સ બેકની પણ પ્રબળ શક્યતા જોવા મળી રહી છે, પરંતુ આવનાર 10-15 દિવસ બંને તરફની મોટી ઉથલપાથલ ગ્લોબલ માર્કેટ્સમાં જોવા મળે એવી સંભાવના દેખાઈ રહી છે.
જે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકામાં મંદીના ભણકારા વચ્ચે વૈશ્વિક હડકંપ મચ્યો છે. ભારતનું સિરામિક હબ મોરબી પણ રેડ ઝોનમાં આવ્યું છે. મોરબીમાં સિરામિકના 200 કારખાના સદંતર બંધ થયા. અમેરિકામાં થતી નિકાસ અટકી છે. ગોડાઉનો ફૂલ છે. 150 કારખાના શટડાઉન લે એવી પણ શક્યતાઓ છે. દિવસે ને દિવસે સિરામિક પ્રોડક્ટની માંગમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. તો ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ ભયંકર મંદી છે. કન્ટેનર ભાડા વધારાના કારણે એક્સપોર્ટ પણ બંધ થઈ ગયું છે. તો અમેરિકામાં એન્ટી ડમ્પિંગ લાગતા નિકાસ પણ અટકી છે. તો 15,000 કરોડની વાર્ષિક નિકાસ થાય છે. મંદીની અસર દરેક જગ્યાએ પ્રવર્તી રહી છે. તો ટાઇલ્સની 100 ફેક્ટરીઓ મોરબીમાં આવેલી છે, જેની પર પણ મોટી અસર જોવા મળી રહી છે. એક તરફ ભયંકર મંદીનો માહોલ છે, રોજનું સરેરાશ 72 કરોડ ચોરસ ફૂટનું ઉત્પાદન છે. તો મોરબીમાં સિરામિકના 200 કારખાના સદંતર બંધ પણ થયા છે. કન્ટેનરના ભાવમાં પણ એટલો જ વધારો નોંધાઈ રહ્યો છે. તો ઉદ્યોગ જગત પર વ્યાપક અસર જોવા મળી રહી છે. સીએનજી ગેસના ભાવમાં પણ વધારો નોંધાયો છે. નિકાસ અટકી છે અમેરિકામાં, જેના કારણે આ અસર છે. તો યુએસમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી પણ વધી છે. ભારતનું સિરામિક હબ મોરબી પણ હવે રેડ ઝોનમાં આવી ગયું છે આ મંદીના કારણે. અને આજ મુદ્દે આપણી સાથે મોરબી સિરામિક એસોસિએશન પ્રમુખ જોડાયેલા છે. જી હરેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. હરેશભાઈ, અમેરિકામાં જે મંદી છે તેની અસર સિરામિક હબ પર પણ થઈ રહી છે, સિરામિક ઉદ્યોગ પર પણ થઈ રહી છે.
બરોબર છે.
જી, કેટલી અસર? જી.
હા, હાલમાં આપણે સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો અત્યારે ડોમેસ્ટિકમાં તો ઓલરેડી મંદી હતી જ, પણ એક્સપોર્ટમાં થોડા ઘણા અમારી પાસે ઓર્ડર હતા, પણ હાલમાં કન્ટેનરની અછતની હિસાબે અત્યારે કન્ટેનરના ભાડામાં વધારો થઈ ગયો છે. 5થી 6 ગણા જેવો ભાડાનો વધારો થયો છે. એના હિસાબે અત્યારે અમારા જે લોડિંગ થતું હોય તે બંધ થઈ ગયું છે અને ગોડાઉનમાં માલનો ભરાવો થઈ જતા હાલમાં અમારે ઉદ્યોગો બંધ કરી દેવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
જી હરેશભાઈ, જોડાવા બદલ આભાર આપનો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વૈશ્વિક સ્થિતિની ડાયમંડ માર્કેટ પર પણ એટલી જ અસર થઈ રહી છે. સુરતની કિરણ જેમ્સે જાહેર કરી 10 દિવસની રજા. હોલ્ડિંગ કેપેસિટીના અભાવે નાના એકમો બંધ કરાયા. કેટલાક હીરા એકમોમાં 3 દિવસની રજા જાહેર કરવામાં આવી છે. હીરા ઉદ્યોગમાં 2008 કરતા પણ ઘેરી મંદીના એંધાણ છે. તો હોંગકોંગમાં ગુજરાતીઓની 60 ઓફિસને તાળા લાગ્યા છે. ડાયમંડ વેપારી અન્ય વ્યવસાય તરફ વળ્યા છે. મંદીના કારણે હોંગકોંગમાં યુનિયનો પણ વિફર્યા છે. ડાયમંડ વર્કર યુનિયનની સ્પેશિયલ પેકેજની માંગ છે. યુદ્ધની સ્થિતિના કારણે ડાયમંડની ડિમાન્ડ પણ ઘટી ગઈ છે. રફના ભાવ વધ્યા છે, તૈયાર હીરાના ભાવ ઘટી ગયા છે. તો વ્યાપક અસર આ વૈશ્વિક મંદીની જોવા મળી રહી છે ડાયમંડ માર્કેટ પર પણ. સુરતની કિરણ જેમ્સ કે જેને 10 દિવસની રજા પણ જાહેર કરી.
અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, વૈશ્વિક મંદી અમેરિકામાં તેના ભણકારા, તેની અસર સિરામિક ઉદ્યોગ પર પણ, આ સાથે અનેક એવા ઉદ્યોગો છે જેના પર તેની અસર થઈ રહી છે. તો કયા કયા કારણો આની પાછળ જવાબદાર છે, કારણ કે શેર બજારમાં પણ મોટી ઉથલપાથલ થઈ છે?
ધ્રુવિસા, જો વાત કરીએ તો ગુજરાતમાં ડાયમંડ નગરી એટલે સુરત અને સિરામિકની નગરી ગણાતી મોરબીની જો મંદીની વાત કરીએ તો અત્યારે ભારતમાં 90% સિરામિક ઉત્પાદન જે મોરબીમાં થાય છે. વિશ્વમાં ચીન પછી સૌથી વધુ મોરબી સિરામિક ઉત્પાદનના બીજા ક્રમે છે. અહીં ઉદ્યોગનું 60,000 કરોડનું વાર્ષિક ટર્નઓવર છે, પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી કન્ટેનરમાં ભાવ વધારો, સીએનજી ગેસમાં ભાવ વધારો, યુએસમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી વધી અને ભારતમાં ટાઇલ્સની માંગ ઘટી, એને કારણે અત્યારે મંદીનું જે વાતાવરણ છે એ મોરબીમાં છે અને એની અસર સીધી જ સિરામિક ઉદ્યોગ ઉપર થઈ છે. હવે જો વાત કરીએ તો વૈશ્વિક સ્થિતિની ડાયમંડ માર્કેટ ઉપર જે અસર થઈ છે તો સુરતની કિરણ જેમ્સે જે 10 દિવસની રજા જાહેર કરી છે. શ્રાવણ મહિનો એટલે તહેવારોનો મહિનો છે અને તહેવારોના મહિનામાં પહેલી વાર એવું બન્યું છે ઇતિહાસમાં કે ડાયમંડ માર્કેટમાં એક ઉદ્યોગ સૌથી મોટો કહી શકાય ત્યાં 10 દિવસની રજા જાહેર કરવા પડી છે. હોલ્ડિંગ કેપેસિટીના અભાવે નાના એકમો બંધ છે. કેટલાક હીરા એકમોમાં 3 દિવસની રજા છે. 2008 કરતાં પણ ઘેરી મંદીના અત્યારે એંધાણ દેખાઈ રહ્યા છે. અને બીજી જો વૈશ્વિક વસ્તુ વાત કરીએ તો હોંગકોંગમાં ગુજરાતીઓની 60 ઓફિસને તાળા લાગ્યા છે. આમ ડાયમંડ વેપારીના અન્ય વ્યવસાય તરફ વળ્યા હોય તેવું લઈ રહ્યું છે. અત્યારે ડાયમંડ વર્કર યુનિયનની સ્પેશિયલ પેકેજની માંગ પણ છે. આમ આપણે જે કહી શકાય કે ગુજરાતની સિરામિક અને જે કહી શકાય ડાયમંડ નગરી, આપણી સાથે વિજયભાઈ જોડાયેલા છે. આ બંને નગરોમાં અત્યારે મંદીનું વાતાવરણ છે, શું કહેશો?
બિલકુલ, મોરબીથી લઈ સુરતથી લઈને અમેરિકા સુધી હાલ વૈશ્વિક બજારો પણ મોટા પાયે ઉથલપાથલ જોવા મળી રહી છે, કારણ કે અમેરિકામાં જે પીએમઆઈ ડેટા આવ્યો તેની અંદર બેરોજગારી દર છે તે વધ્યો છે અને તેના કારણે મંદીની સ્પષ્ટ પ્રમાણે એંધાણ દેખાતા અત્યારે તાઇવાનનું માર્કેટ 57 વર્ષના તળિયે પહોંચ્યું છે, તો ભારતના શેર બજારમાં પણ 4 વર્ષનો સૌથી મોટો કડાકો અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે સ્પષ્ટપણે અમેરિકાની મંદીની વૈશ્વિક અસર જોવા મળી રહી છે. ભારતીય માર્કેટની વાત કરીએ તો ભારતનું શેરબજાર 4 વર્ષના તળિયે છે, ઉપરાંત રૂપિયો પણ તેના તળિયે પહોંચી ગયો છે. આ બધી વસ્તુ એ સ્પષ્ટ સંકેત આપે છે કે મંદી વધુ ઘેરી બની શકે છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે સિરામિક ઉદ્યોગ માટેના કેટલાક કારણો છે, તેમાં અમેરિકા પણ એટલું જવાબદાર છે, કારણ કે ત્યાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવી છે, ઉપરાંત જે સીએનજીના ભાવ વધારવા, ડોમેસ્ટિક રીતે નિકાસ અટકવી, આ બધા કારણોથી અત્યારે જે સિરામિક ઉદ્યોગ છે તેને ફટકો છે. 200 કારખાના બંધ થઈ ગયા છે, હજુ 150 કારખાના બંધ થાય તેવી ભીતિ પણ છે, કારણ કે 1000 કારખાનામાંથી જો આ પરિસ્થિતિ સર્જાય તો મોટા પાયે એંધાણ કહી શકાય મંદીના. ડાયમંડની અંદર ખાસ વાત કરીએ તો હોંગકોંગની અંદર મોટાભાગે જે ગુજરાતી વેપારીઓ ત્યાં વેપાર કરે છે તેમાંથી 60 દુકાનોને તાળા એટલે વાગ્યા છે કારણ કે ચીનના જે વેપારીઓ છે તે મોટાભાગે હવે ડાયમંડ છોડીને અન્ય ધંધાઓ તરફ વળી રહ્યા છે. તેના કારણે જે આ જે પરિસ્થિતિ સર્જાય છે ત્યાં હવે નિર્વહન કરવું પણ મુશ્કેલ પડે છે. તેના કારણે હવે મોટાભાગના જે ત્યાં હોંગકોંગ છોડીને સુરત અને મુંબઈ તરફ શિફ્ટ થઈ રહ્યા છે. એટલે આ બધા કારણો જોતા અત્યારે વૈશ્વિક લેવલથી લઈને અત્યારે ગુજરાત લેવલે જોઈએ તો લોકલ ટુ ગ્લોબલ આ ઇમ્પેક્ટ અત્યારે વૈશ્વિક મંદીના એંધાણના ભાગરૂપે જોવા મળી રહી છે આપણને.
ચોક્કસથી ધ્રુવિશા, કહી શકાય કે આ વૈશ્વિક જે અસર છે મંદીની એની સીધી જ અસર ગુજરાતના બે મહાનગરોમાં થઈ રહી છે, અને સિરામિક નગરી અને ડાયમંડ નગરી.
જી, જોડાવા બદલ.
જી જી, આપણી સાથે ડાયમંડ વર્કર યુનિયનના અગ્રણી જોડાયા છે. શું સ્થિતિ છે સુરતની અત્યારે, વૈશ્વિક મંદીની જે અસર છે સુરતના ડાયમંડ નગરીમાં, શું કહેશો?
અસંખ્ય કારીગરો બેરોજગાર છે. છેલ્લા 16 મહિનાની અંદર 62થી વધારે વર્કરોએ સુસાઇડ કરી. આજે વર્લ્ડની લાર્જેસ્ટ જે કંપની છે એમને પણ વેકેશન જન્માષ્ટમી ઉપર 10 દિવસનું જાહેર કર્યું છે. સિચ્યુએશન સમજી શકાય, ઇન્ટરનેશનલ માર્કેટની અંદર ડાયમંડ નથી એટલે ક્રાઇસિસ વધારે છે. અને હવે અમે સરકારને પણ વિનંતી કરીએ, આપની એજન્સીને કામે લગાડી અને સર્વે થવો જોઈએ અને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ અને રત્ન જેવી યોજના સુધારા કરીને ચાલુ કરવી જોઈએ.
ભાવેશભાઈ, અગાઉ આવું કઈ બન્યું છે કે નહીં? કારણ કે વૈશ્વિક મંદીની ઘણીવાર અસર થતી હોય છે, પણ આ વખતે વધુ થયું કે શું છે, શું લાગે છે આપને?
2000 કરતા પણ ગંભીર પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં થઈ રહ્યું છે. અને 2008ની અંદર જગ જાહેર હતું કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ જ મંદી છે. અત્યારે સાયલેન્ટ બેંકોક જે લોકોએ ઓફિસો ચાલુ કરી હતી એ લોકોએ ઓફિસો બંધ આવી ગઈ છે. તો આમાં સરકારને ઇન્ટરફિયર કરવો જોઈએ, આમાં સરકારને ધ્યાન કરવું જોઈએ. સરકારને આમાં કાંઈ ને કાંઈ હરકત માટે અત્યારે ઇન્ડસ્ટ્રીના.
ચોક્કસ, આ હતા ડાયમંડ વર્કર યુનિયનના જે અગ્રણી ભાવેશભાઈ ટાંક, અને તેઓએ પણ કીધું છે કે આ જે મંદીની અસર છે એ ખાસ કરીને સરકારને વિનંતી કરી છે કે રાહત પેકેજ સહિત ડાયમંડ વર્કરો માટે કરે. બહુ મહત્વની વાત છે. આમ બંને જે નગરી છે, સિરામિક નગરી અને ડાયમંડ નગરી સુરત અને મોરબીમાં આ વૈશ્વિક મંદીની અસર જોવા મળી રહી છે. જી ધ્રુવિશા.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.